અમદાવાદના વહીવટદાર કેયુર બારોટ સામે આખરે જુનાગઢ પોલીસે ગુનો દાખલ કર્યો છે. અમદાવાદમાં વહીવટ કરતા હતા માટે અમદાવાદના પોલીસ કમિશનરે રિપોર્ટ કર્યો, તેના આધારે ગુજરાતના ડીજીપીએ કેયુર બારોટને જુનાગઢ મૂક્યા, પણ જુનાગઢમાં પણ કેયુર બારોટે કાંડ કર્યો અને જેના કારણે હવે કેયુર બારોટ આરોપી થઈ ગયા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અમદાવાદમાં કેટલાક વહીવટદારો અમદાવાદ ઉપર શાસન કરતા હતા. આમ તો તેઓ પોલીસ ઇન્સ્પેક્ટરના તાબામાં હતા, પણ તેમનો વટ, તેમનો રૂઆબ, અમને તેમની જાહો જલાલી પોલીસ ઇન્સ્પેક્ટર અને આઈપીએસ અધિકારીઓ કરતાં વધારે હતી અને એટલે જ ગુજરાતના DGP vikas sahay તેર વહીવટદારોને જિલ્લા બહાર મૂકી દીધા હતા, જેમાં અમદાવાદના વહીવટદાર કેયુર બારોટને જુનાગઢ મૂકવામાં આવ્યા હતા. પણ જુનાગઢમાં કેયુર બારોટ હાજર થયા નહીં અને માંદગીની રજા મૂકી અમદાવાદના શેરકોટડા વિસ્તારમાં ધામા નાખીને બેઠા હતા. ત્યાં એક પોલીસ કર્મચારીએ સિનિયર પોલીસ અધિકારીઓને ફરિયાદ આપી હતી કે કેયુર બારોટ દારૂના ધંધા સાથે સંકળાયેલા છે, પણ છતાં તે દિશામાં કોઈ કાર્યવાહી થઈ નહીં. નવજીવન ન્યૂઝમાં આ સમાચાર પ્રસિદ્ધ થયા પછી જુનાગઢ પોલીસની ટીમ અમદાવાદ આવી અને તપાસનો ધમધમાટ શરૂ થયો, કારણ કે કેયુર બારોટે જુનાગઢ પોલીસમાંથી રજા લેતા પહેલાં ત્યાં પોતાની પત્ની બીમાર છે અને પત્નીની સારવાર કરનારું કોઈ નથી તેવું કારણ આપી બીમારીની રજા લીધી હતી. કેયુર બારોટે પોતાની પત્ની બીમાર છે તે માટે અમદાવાદની ચંદ્રમણી હોસ્પિટલનું એક પ્રમાણપત્ર રજૂ કર્યું હતું. junagadh police અમદાવાદ આવે છે અને ચંદ્રમણી હોસ્પિટલના માલિકોની પૂછપરછ કરે છે અને તેમને પ્રમાણપત્ર બતાડે છે, ત્યારે ચંદ્રમણી હોસ્પિટલના માલિક ડૉક્ટર અગ્રવાલને આશ્ચર્ય થાય છે, કારણ કે આ પાંચ વર્ષ જૂનું લેટર હેડ હતું, તેની ઉપર લેન્ડલાઇનના ટેલિફોન નંબર લખેલા હતા. એટલે પોલીસે હવે તપાસ શરૂ કરી અને કેયુર બારોટનું નિવેદન લીધું. ચંદ્રમણી હોસ્પિટલનું કહેવું એવું હતું કે આ નામની સ્ત્રીએ ને અમે કોઈ સારવાર આપી જ નથી. આમ કેયુર બારોટની પત્ની સારવાર લેવા ચંદ્રમણી હોસ્પિટલ ગઈ નહોતી, તો બીમારીની સારવારનું પ્રમાણપત્ર આવ્યું ક્યાંથી? એટલે કેયુર બારોટની પૂછપરછમાં કેયુર બારોટ તે નિવેદન નોંધાવ્યું કે મને ચંદ્રમણી હોસ્પિટલના પીઆરઓ નિકુંજે આ પ્રમાણપત્ર આપ્યું હતું. એટલે પોલીસ પહોંચી નિકુંજ પાસે, નિકુંજનું નિવેદન લીધું. તેમાં નિકુંજે જણાવ્યું કે કેયુર બારોટનો ભાઈ જે સેનેટરી ઇન્સ્પેક્ટર છે તેની સાથે પારિવારિક સંબંધ છે. કેયુર બારોટના ભાઈ જયમીને કહ્યું હતું કે મારા ભાઈને પ્રમાણપત્રની જરૂર છે, એટલે પ્રમાણપત્ર આપો. એટલે આ પીઆરઓ નિકુંજે જાતે જ પ્રમાણપત્ર તૈયાર કર્યું, ડૉક્ટરના સહી સિક્કા કરી કેયુરને ખોટું પ્રમાણપત્ર આપ્યું હતું ને ખોટું પ્રમાણપત્ર છે તેવું કેયુર જાણતો હોવા છતાં કેયુરે જુનાગઢ પોલીસને આ પ્રમાણપત્ર સુપ્રત કર્યું હતું. આ મામલાની તપાસ પછી રિપોર્ટ થયો અને રિપોર્ટ પછી જુનાગઢના કેશોદ પોલીસ સ્ટેશનમાં કેયુર બારોટ અને ચંદ્રમણી હોસ્પિટલના પીઆરઓ નિકુંજ સામે હવે ગુનો નોંધાયો છે. જો તમે વહીવટદાર છો, તમે માંદગીની રજા ઉપર છો, તો આ ઘટનામાંથી ચેતી જજો. તમને જ્યાં મૂક્યા છે ત્યાં હાજર થઈ જજો, નહીં તો તમારો પણ વારો પડશે તે નક્કી છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો, અમને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.